તો સ્વાગત છે નવા બ્લોગમાં. તો અત્યારે અમારી આજનો બ્લોગ ચા પાર્ટીથી શરૂ કરીએ. તમે ઉપર બેઠા ને એટલે
બસ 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 બસ.
એમ થોડું હાલે બસ. થોડો હવે તમારો ગુડ બાય ફેરવેલ નો ચા છે.
આજનો દિવસ પી લે ને.
થોડો
પછી પાછા કઈ અમે પીવા આવશું.
ના તો આય ના.
બસ લે. શ્રી ધરુ કાકાને બોલાવતી જા. ધરુ કાકાને ક્યાં હાલ ચા પીવા.
રીતે કેરી કરી મોઢું નાખું તો.
બસ લે, બસ બસ. હા.
ધોયું નથી હરખું મોઢું એ રીતે.
કેરી નથી ખાધી હજી.
હા, તો તારી ફ્રીઝરમાં પડી.
કેડી કે રોવા મીડ્યો.
કોણ દેખાય જાનમને? કોણ દેખાય?
હું કરું? હા હા હા, હાલો હાલો, બે આવો જ મારા દીકરાને બે આવો.
સ્કૂટર હકાવું પણ મોટો તો થા થોડો.
લે બે હારું લે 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 લે
મમ્મી, દરવાજો બંધ.
હા, લે બંધ કરી દે.
લે.
લે જો તો એને
કોણ આવશે?
આવડતું કાંઈ નથી ને ભાઈને સ્કૂટર હકાવું.
આ કોઈ આમ આ થોડું કઈ ઊભું રે પોહાય.
નીચે આખો એમ.
લે ગઈ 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 લાઈ નીચે શ્રી.
શ્રી નીચે જ લાય. ગેટની બહાર જ ગોઈન્દ્રો બની ગયો, ગોઈન્દ્રો.
1, 2,
હા, 8 ગાય છે.
8 ગાય છે.
તો જો ગેટની આગળ ગોઈન્દ્રો છે.
મમ્મા, તું કાઉન્ટ કરી મન કે.
હા, લે કરું. 1 2 3 4 5 6 7 8. સાચી વાત છે, 8 છે. આમ જો કે
અરે ગોપો ગોપો કે
તો 7 ગાય છે અને એક ગોપો છે. અને સનસેટ થવાનો છે.
તો 9 ગાય. તે તો કાઉન્ટ જ નથી કરી.
તો ગાય માતાઓનો તો જમણવાર પતી ગયો છે.
મમ્મા, આને તો નથી કરી તે.
તે બધા ચાલ્યા પોતપોતાના ઘરે પાછા. અહીં વે માર પાસે વે, અહીં માર પાસે વે. પછી જઈએ આપણે. દાદા આવી ગયા વાડીએથી. અમે દૂધ લેવા જઈએ.
મમ્મા, તે ઓલી બ્લેક આંખ વાળીને તો કરી જ નહીં.
હા બેટા, હા એને કરી. ઈ ગોપો છે, બ્લેક આંખ વાળો છે ને, ઈ મોટો બધું દેખાય ને.
ગોપો
હા, આવડો.
અમે ચાલ્યા દૂધ લેવા. હું એક ટકલી આંગળીથી એક બે બમણી ઉપાડીને દેખાડું. આ હાથ બહુ ઢીલો છે અને આ ટચલી આંગળી એનથી ઢીલી છે. ઉપાડું, જોવો, બહુ ઢીલી છે તોય જોવો.
<laughs> તો અમે ચાલ્યા દૂધ લેવા. એઝ યુઝ્યુઅલ અમારો જે ઇવનિંગ રૂટીન છે. આ અમારો મેઇન ચોક છે, પણ એમ જબરદસ્ત ચોક લાગે છે. સંધ્યા ટાઈમ હોય ને કેવું સરસ લાગે.
શ્રી, આ કોને તું ચપ્પલ પહેરીને આવે છે યાર? તારા પહેરતી હોય તો ડમળખા જેવા ચપ્પલ છે. હેલી, આ નંદુમાનું ઘર. નંદુમા, દોઈ ગયું? અમે આજ આવ્યા એટલે અમારે ગાયનું દૂધ લેવા આવ્યા અમે.
હું આવી.
એટલે બમણી મૂકું, રીના ભાભી ત્યાંથી લેતી આવું. હા, આ 50 રૂપિયા બમણી નાખું છું.
મમ્મા, આ બાઉની મૂકો.
હા, એ જ મૂકવાની છે. લ્યો ને, અહીંયા જ તમને આપી દઉં, મારે સાચવવાની.
ખાંડ પલાતી પછી ભૂલાઈ જાય.
હા, તે પલાળી દો. હાલો, કઈ વાંધો નહીં. હા, નહીં, એ જ બરાબર છે. એ બધા મજા કરે. તમારે આવી ગયા ને ગટુડિયાઓ? કાલ આવી ગયા. નરવા છે મારી દીકરી? એવું છે એમ ને? તમારે તબિયત પાણી હારા ને? આવજો, અમે આવશું. એ રૂહી, તાર પપ્પા મૂકી ગયા તને? છે નીરલભાઈ કે જતા રહ્યા? નીરલભાઈ છે? ઠીક, હમણાં થોડાક દિવસ રોકાવાના છે ને. હા.
હું યાદ છે આપણે બે જે તું નથી.
ભલે રહ્યા, હું મળતી આવું. ઊભા થાય છે ને કા હવે તો બધું કામ છે. આ રહ્યા. લે, કેમ છો? સારું ને?
શ્રી આવી જો.
શું કરે બાવલી?
બબલી સુતી નેટા.
સુધી ડેટ આરા. તમારી તબિયત સારી ને?
એકદમ રેડી.
એ તમે બહુ ચાલ્યું નથી કઈ?
ઉતાર્યું, દવા લીધી હતી.
ઉતારવાની દવા એવી મને કયો ને યાર.
પેટ ઉતારવાની.
તો આ નાની આધ્યા ને આરાધ્યા, આધ્યા છે.
આધ્યા.
નવા મહેમાન આવ્યા છે અમારી ફેમિલીમાં, તો ભાભી લઈને આવી ગયા છે. પણ ભાભીની હેલ્થ બહુ સરસ છે, હું ઇમ્પ્રેસ થઈ ગઈ. હવે મારે એની દવા કંઈક ગોતવી પડશે એને જે પીધી હતી. અને ગટુડી મસ્ત છે. ચલો, સૂતી છે, આપણે ઉઠાડવી નથી.
ના ના, ઉઠાડો, ઉઠશે.
આધ્યા, એ આધ્યા, ઉઠવું છે દીકાને? એ દીકા, એ આધ્યા, ગુડ મોર્નિંગ બેટા.
ટીપી જાય ને તો જ ઈ ઉઠે.
તો જ ઉઠે જ નહીં. રાતે નો આવ્યું તે રાતે અમારી સોસાયટીમાં બધાને કંઈક ને કંઈક ઉડી ગયું, તો અમારે એસી ઉડી ગયું હતું.
મારે 4 5 4 દી ગયા, 3 દી, 4 દી.
હા, કેમ? મેં ઓલાને ફોન કર્યો હતો, અલા અભિષેકને, અભિષેકભાઈને ફોન કર્યો હતો, તો ઈ અમે હાંજક નો કર્યો, ઈ કે હવારે કર્યું હોત તો હું ઉના જતો. ફાવી ગયું તો એમને એસી વેસી રિપેર કરતા ફાવી ગયું તે ફાટશે ને બધાને એવું થયું હશે ને. અત્યારે અમારી સોસાયટીમાં બધાને એસી ને ટીવી ને ફ્રીજ ને એવું જ ઉડ્યું. એટલે હું વીણવા માંડ્યા તમે બગીચામાં?
આ છે ગવાર કાલ નતો ઉતાર્યો.
એટલે હા, તો સારું. તો જો અહીંયા છે એમને આખો બગીચો શાકભાજીનો ને આંબાનો ને ચીકુનો ને દ્રાક્ષનો ને. ઉતરી ગઈ ને દ્રાક્ષ તો પાકી ગઈ ને બધી. કે કાગળ બાંધ્યા કા? હા હા, કાળી દ્રાક્ષ છે આ તો. કલર આવ્યો. જો મેં વચ્ચે બતાવી હતી આગળના બ્લોગમાં દ્રાક્ષ. હા, તો જો આ દ્રાક્ષ છે કાળી અને કલર કાળો થઈ ગયો છે અને આવી રીતે જબલા બાંધ્યા છે તો ગળી થાય. અહીંયા બધી અલગ અલગ. જો એ લૂમો ગ્રીન હતી, એ બધી બ્લેક થઈ ગઈ. આ બાજુ, હા, જો અહીંયા છે. હા હા, તો ભાઈ હવે દ્રાક્ષ તો આવી ગઈ, પણ હવે પાકવા મૂકવાની છે. અને જો અહીંયા ભીંડાનો છોડવો, અહીંયા ચીબડાના ભીંડો મોટો થઈ ગયો ગઈઢો. અહીંયા ચીબડાનું સીસું છે. તુમડા છે, તુમડું. હા, ઓહો, એ આ તો જો કવડું છે, તો બહુ મોટું. અહીંયા દેશી ખાંડ પણ ઓલું છાંટતા આવીશું ને દેશી છાણ, તો એકદમ નરવા વેલા છે બધાય. અને આ દૂધી તો પતી ગઈ. અને જો આ ટમેટી છે, દેશી ટમેટા.
શું થયું તું? દવાખાને લઈ ગઈ હતી ત્યાં?
ઈ તો એને ઓલો રેશિસ નીકળ્યા તો ખબર નહીં, આખો ઉભરાઈ ગયો તો ગરમીનો. ત્યાં ઓલી એક દિવસ કીવી ખાધી ને એ પછી ઉભરાણો. હવે એસી ગઈ એટલે ઉભરાણો, કંઈ ખબર ના પડી. ને આમ પેક ઘર હોય એટલે ગરમી વધુ થાય.
ગરમી લાગી.
શ્રી આઈ આઈ ગોકુળ બાપાને ઘેર વહી ગઈ લાગે. શ્રી આવી ઠીક. ક્યાં વહી ગયું? અંદર વહી ગયું. તો હવે દૂધ લઈને આવીને વાહિદું ટેમ લે તો બધું ભરાઈ ગયું. પપ્પાએ કરી લીધું લાગે. પપ્પા, તમે વાયદું ભરી લીધું?
તો ધ્યાનમભાઈ નવી ગેમ ગોતી છે.
બળું લાગે છે એટલે.
સાયકલ એ હાલતી જાય. Do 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 do. અને શ્રીબેન લાઈટથી રમે છે.
જુઓ, આ આવી રીતનું એક દોટી થાતું કેમ?
નથી થતું, કેમ ગયું?
અરે જો, આવી રીતનું એક દોટી થઈ શકે અને એક મેજિક કરીને દોટથી કંઈક શેપ્સ કર દો. અબડા ડબડા કા મેજિક થોડીક દેર में કર દેના. હમણાં થોડીક વાર લાગશે ને ઉપર. આ જોજો હમણાં.
બહુ આછું દેખાય, નીચે કરીને બતાવો અહીંયા. લે.
લે લે લે, કેમ ટ્રેક્ટર હાલે?
એલા હા, એલા હા.
ટ્રેક્ટર કેમ હાલે? હે જાનુ, ટ્રેક્ટર કેમ હાલે?
જોયું, મેજિક ભાઈ વાત માની ગઈ.
ટ્રેક્ટર કેમ
અચ્છા બેટા, ગુડ મોર્નિંગ. અંદર આ બીજું માલ આવી ગયું હે. આ મારું તો અહીંયા જ બેઠા બે હે. દરવાજો જરીક ખુલ્યો નહીં કે ગમે એ બહારનો માલ આવી જાય. એ અંદર હતી, અંદર ખાતી હતી લીલું.
માળી હાળી
અહીંથી ગળી ગઈ છે તો આપણું ધ્યાન નહીં હોય ને એમ.
ખડ ખાઈ ગઈ કે રહ્યું?
નહીં, જરીક જ ખાધું. તો આજે બાજરો છે. આ બે ત્રણ બાચકા છે એ જ ને? ના ના.
હા, આવડી આપડી કે ઓલી? ઓલી અંદર છે. તો આ વર્ષે મારા બાજરા છે કપાવાના છે. પાકલ છે બધું, ખરી જ ગયું નહીં નીચેથી. લાવ. અટાણે ઉઠશે ને ઊંઘ પૂરી થાય એટલે કઈ વાંધો નહીં મારા ભાઈ.